કરોળિયો ઝાડ રચે તો દેખાઈ જાય છે, પણ માણસ ઝાડ રચે છે ને તો દેખાતી પણ નથી અને નીકળી શકાતું પણ નથી. સાચી વાત છે ને? જમીન અને કર્મનો સ્વભાવ એક જ સરખો હોય છે મિત્રો. તમે જે વાવશો ને એ જ બહાર આવશે. સાવ સાચી વાત નહીં? સરળ બનો, સ્માર્ટ નહીં. આપણને ભગવાને બનાવ્યા છે, કોઈ કંપનીએ નહીં. સાવ સાચી વાત છે ને? ખુલાસો માત્ર એક વ્યક્તિને જ અપાય મિત્રો, જેની શ્રવણ શક્તિ અને સમજણ શક્તિ બંને મજબૂત હોય. સાચું ને? ડબલ રોલ કરવાવાળો વ્યક્તિ છેલ્લે એક રોલ કરવાને લાયક પણ રહેતો નથી મિત્રો. સાવ સાચી વાત ને? માનવી બહુ ખૂબ જ સ્વાર્થી હોય છે મિત્રો. પસંદ કરે ને તો અવગુણ જોતો નથી અને નફરત કરે ને તો ગુણ જોતો નથી. સાચી વાત છે ને?